નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Jammu કાશ્મીરના પહેલગામમાં જે આતંકી હુમલો થયો, જેમાં નિર્દોષ પર્યટકોએ જીવ ગુમાવ્યા. આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આયોજન કરવામાં આવ્યું. પ્રભારીની હાજરીમાં કેન્ડલ માર્ચ રાખવામાં આવી. Vadodara શહેર કોંગ્રેસ દ્વારા આ અંતર્ગત કેન્ડલ માર્ચ કર્યા બાદ પદયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. દેશ બચાવો, સંવિધાન બચાવો, બેરોજગાર દૂર કરી યુવાનોને ફિક્સ પગારવાળી નોકરી આપો તેમજ ખેડૂતોના પ્રશ્નોના મુદ્દા પર Vadodara શહેર કોંગ્રેસ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
દેશમાં જ્યારે આતંકવાદી હુમલાઓની ઘટના વધી રહી હોય, સામાન્ય પ્રજાના જીવ જોખમમાં, જીવ જતા રહે. પહેલગામમાં જે ઘટના બની બહુ દુઃખદ ઘટના છે. કોંગ્રેસ પરિવાર સૌ ભેગા થઈને અહીંયા શ્રદ્ધાંજલિ આપવા ઊભા છે. અમારી સાથે અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી, મધ્યપ્રદેશના પ્રભારી, રાજસ્થાનના સિનિયર એમએલએ એવા હરીશસિંહ ચૌધરી, Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા સિનિયર ઉપપ્રમુખ અને પૂર્વ મંત્રી વિમલભાઈ શાહ, એવા સિનિયર ઉપપ્રમુખ એવા પંકજભાઈ શાહ, ધારાસભ્ય શ્રી અમારા અમૃતજી ઠાકોર, પંચમહાલ જિલ્લાના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભટ્ટી અને સમગ્ર કોંગ્રેસ પરિવાર અહીંયા ઉપસ્થિત છે. પુલવામાની ઘટના હોય કે પહેલગાંવની, આજે દેશમાં આતંકવાદીઓ, દેશના જવાનો પણ શહીદ થઈ રહ્યા છે અને દેશના પ્રજાજનો પણ. ત્યારે આ દેશની સરકાર અને એમને પણ એવું સ્વીકાર્યું કે સુરક્ષા એજન્સીની ચૂક રહી ગઈ. વાત એવી છે કે માત્ર ભાષણોમાં આતંકવાદ ખતમ કરવાની વાત કરવાની, પણ કોઈ નક્કર પગલાં લેતા નથી. અને અગાઉ પણ અમે વાત કરી હતી કે આ દેશના સ્વર્ગીય વડાપ્રધાન ઇન્દિરાજી ગાંધી હતા, જેને પાકિસ્તાનના બે ટુકડા કરી નાખેલા, વાતો નહીં કરીને બતાવ્યું હતું. કોંગ્રેસ પરિવાર આજે અમે આ મુદ્દાને તો લઈ નીકળ્યા છે શ્રદ્ધાંજલિ આપવા, પરંતુ સાથે સાથે દેશમાં પણ તમે જુઓ કે સંવિધાન પર પણ હુમલો થતો હોય, દેશમાં જે યુવાનોને જે બેરોજગારી વધતી જતી હોય, ફિક્સ પગારની નોકરી ના મળે, ખેડૂતોના પ્રશ્નો હોય, એટલે બોર્ડર હોય કે દેશની અંદર હોય, બધી જગ્યાએ આ સરકાર તમામ મોરચે નિષ્ફળ ગઈ છે. દેશના જવાનોની પણ સુરક્ષા નથી કરી શકતા અને દેશની પ્રજાની પણ સુરક્ષા નથી કરી શકતા. ત્યારે અમે તો અહીંયા કોંગ્રેસ પરિવાર આજે અહીંયા શહીદ ભગતસિંહ સુખદેવ રાજગુરુનું જે પ્રતિમા છે ત્યાં અહીંયા મૌન રેલી સ્વરૂપે આવીને શ્રદ્ધાંજલિનો આ કાર્યક્રમ રાખ્યો છે. પરંતુ સરકાર પણ જે સત્તામાં છે એ પોતાનું કામ કરે એવી અમે આશા પણ રાખીએ છીએ.